ત્યારે વાત કરી લઈએ કચ્છની, તો કચ્છ જિલ્લામાં રાત્રે અવિરત વરસાદ ખાબક્યો છે, જેમાં ભુજ, નખત્રાણા, દેશલપર, વાંઢાય, વિથોળ અને વિરાણીમાં વરસાદ ખાબક્યો હતો. ભુજમાં પાંચ ઇંચ, નખત્રાણામાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. માંડવી મુન્દ્રામાં દોઢ ઇંચ વરસાદ થયો. ગાંધીધામ અંજારમાં એક ઇંચ વરસાદ પડ્યો હતો. કંકાવતી ડેમ ઓવરફ્લો થયો છે. અબડાસાનો ડેમ પણ ઓવરફ્લો થયો છે. મોરગર ગામની નદીમાં નવા નીરની આવક થઈ છે, પાણીની આવક થઈ છે. દેવસરની ભૂખી નદી એ બે કાંઠે વહેતી જોવા મળી હતી, ત્યારે સુખપરની જડકાવારી નદીમાં પણ નવા નીરની આવક થઈ છે. ત્યારે કચ્છના દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં નવા નીરની આવક અનેક જગ્યાએ થઈ રહી છે અને જે ડેમ જે છે એ પણ અગાઉ ભરાયા હતા. ત્યારે માંડવી મુન્દ્રાની અંદર જે દોઢ ઇંચ વરસાદ ખાબક્યો હતો, સાથે જ ભુજ, નખત્રાણા એ તમામ વિસ્તારોમાં પણ પાંચ ઇંચ જેટલો વરસાદ, સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને જેના કારણે અહીંયા નવા નીરની આવક મોરગર ગામની જે નદી છે ત્યાં થઈ છે. ભૂખી નદી એ બે કાંઠે વહેતી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. દેવસરની આ ભૂખી નદીના દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં નવા નીરની આવક અનેક નદીઓમાં થઈ રહી છે. કચ્છની જ્યાં વાત કરી રહ્યા છે આપણે, અનેક વિસ્તારોમાં પાંચ ઇંચ જેટલો વરસાદ થયો. કચ્છની અંદર જ વાત કરીએ તો સારા વરસાદને લઈને અનેક એવા ડેમ છે કે જે ઓવરફ્લો થયા છે. માંડવીનો રાજડા ડેમ હોય, વિજયસાગર વાંઢ ડેમ હોય, એ તમામ ડેમ અત્યારે ઓવરફ્લો થયા છે. સુથરી ગામમાં પણ સારા વરસાદને લઈને અહીંયા લોકોમાં ખુશી જોવા મળી રહી છે. નવા નવા નીરની જ્યારે આવક થાય ત્યારે ખેડૂતોને પણ ખુશી થતી હોય છે. કચ્છમાં જે અનેક ડેમ અત્યારે ઓવરફ્લો થયા છે એટલે સ્થાનિકોને પણ જે ફાયદો થશે. અહીંયા બાલોચડ નદી હોય, વાંકુ નાયરો નદી હોય, વંગ નદી હોય, તમામ જગ્યાએ પાણીનો પ્રવાહ જોવા મળે છે. સુથરા ગામમાં પણ સારો વરસાદ થયો છે અને જેના કારણે લોકોમાં ખુશી છે. અબડાસા તાલુકાનો બેરોચિયા બેરાચિયા ડેમ કે જે પણ અહીંયા ઓવરફ્લો થયો છે. સિંચાઈ માટે જીવાદોરી સમાન કાયલા ડેમ પણ ઓવરફ્લો થયો છે. પાવરપટ્ટીના જુરા, જતવાંઢ અને લોરિયા ગામોને મળીને સિંચાઈનું પાણી અહીંયા આ તમામ ડેમ ઓવરફ્લો થયા છે તેના કારણે મળશે. એટલે કે પાણીની જે સમસ્યા રહેતી હોય છે ગામડાઓની અંદર, તે આ નવા નીરની આવકના કારણે અને ડેમ જે ઓવરફ્લો થયા છે, જેમાં સિંચાઈ માટેના આ ડેમ કે જેમાં જીવાદોરી સમાન આ ડેમ કહેવામાં આવતા હોય છે, તેવો કાયલા ડેમ પણ ઓવરફ્લો થયો હતો. ત્યારે કચ્છની જ વાત કરી રહ્યા છીએ ત્યારે રાત્રિ દરમિયાન જે વરસાદ પડ્યો હતો તેના કારણે તળાવમાં પણ પાણીની આવક થઈ છે. ભુજના નયનરમ્ય મોટા બંધમાં પાણીનો અદ્ભુત નજારો સામે આવ્યો હતો. કચ્છના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં ભુજનું હૃદય સમાન હમીરસર તળાવ કે જેમાં પાણીની આવક થઈ છે. હમીરસર તળાવની અંદર અહીંયા જે નવા નીરની આવક થઈ છે તેના કારણે નયનરમ્ય જે દ્રશ્યો છે એ પણ સર્જાયા હતા. ભુજના હમીરસર તળાવની અંદર પાણીની આવક થઈ. ઉપરવાસમાં વરસાદથી તળાવમાં નવા નીર આવ્યા હતા. સારા વરસાદને લઈને શહેરીજનોની અંદર અને સાથે જ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અત્યારે હમીરસરમાં પાણી આવક ચાલુ છે અને કૂવો પણ ડૂબી ગયો છે. વાતાવરણ બહુ સુંદર છે અને પબ્લિક પણ ધીમે ધીમે જોવા માટે આવી રહી છે. મોટા બંધમાં પાણી જ્યારે ઉપર વરસાદ વધારે હોય ત્યારે આવતું હોય છે અને આ હિસાબે ઉપર વરસાદ છે અને પાણીનો ધોધ અત્યારે અવિરત ચાલુ છે, તો હમીરસરમાં પણ પાણી ચાલુ છે. આ બાજુ જે પાછળ ઘનશ્યામ તળાવ છે ઉમેદનગર બાજુ, ત્યાં પણ પાણી આવી ગયું છે.
ત્યારે કચ્છ જિલ્લામાં ભુજમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડ્યો હતો. કચ્છ જિલ્લામાં અત્યારે સર્વત્ર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સાર્વત્રિક વરસાદમાં ધારાનગર, રહીમનગર, કજલીનગરમાં પચાસ ઘરોમાં વરસાદી પાણી ભરાયા હતા. દર વર્ષે આ નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાય છે. કજલીનગરના હનુમાનજી મંદિર પર અહીંયા પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. વરસાદી પાણી ભરાવાને લઈને સ્થાનિકો પરેશાન બન્યા છે અને દર વર્ષની આ પરેશાની છે કે જે સ્થાનિકોને ભોગવવી પડે છે. ઘરોમાં પાણી ભરાવાથી માલ સામાનને પણ નુકસાન પહોંચ્યું છે. નગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરીની જે મોટી મોટી વાતો હતી તે અહીંયા નિષ્ફળ સાબિત થઈ હોય તેવા દ્રશ્યો અત્યારે કચ્છ જિલ્લામાંથી સામે આવી રહ્યા છે. જે ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો હતો તેના કારણે અનેક ઘરોની અંદર વરસાદી પાણી ઘૂસ્યા હતા.
ત્યારે તમે જોવા જાઓ તો વોર્ડ નંબર એકમાં સંજોગનગર છે, અમરનગર છે, રહીમનગર છે, કંડલીનગર છે, જાફરશાન પીરની દરગાહમાં આવાસ છે ને બકાલી કોલોની, દારાનગર ને આશાપુરા નગરી. અહીંયા પાણી માણસોના ઘરોમાં પાણી છે, એટલા પાણી છે. અવારનવાર હું ને કાસમભાઈ અમે સારે સાથે કાઉન્સિલર ચાર ચાર રજૂઆત કરી છે. આ જાડી ચામડીવાળાનું એ લોકોનું પાણી પેટનું જ નથી હાલતું. જેવા વોર્ડ નંબર એકને અમે જોઈએ, જો એ લોકોને રાડ ઉપાડીએ તો અત્યારે વોર્ડ આશ્રમ પાસ થઈ છે, એમને બાર મહિના થઈ ગયા. વરસાદનું ટેમ આવે ત્યારે એ લોકો કામ ચાલુ કરાવ્યો છે, તો વોર્ડ નંબર એકમાં પાણી નીકળતો જ નથી. અત્યારે તમે અમરનગરમાં જાઓ તો ત્યાં પણ ઘરોમાં પાણી પડ્યા છે, માણસો ચાય બનાવી નથી શક્યા, એ પરિસ્થિતિ છે વોર્ડ નંબર એકની.